તો રામ રામ બધા ભાઈઓને, સ્વાગત છે તમારું આપણા ફરીથી એક નવા vlog વિડીયોની અંદર. કાલે વિડીયો આપણે નાખ્યો તો એમાં કંઈ એટલો બધો તમે સપોર્ટ ના કર્યો, તો કોઈ એટલો બધી એવું ને એવું ના આવ્યું, તો આપણે કીધું લાવો બીજો બનાવી નાખીએ. તો આજે ફરીથી પાછા આપણે આવી ગયા છીએ. જોવો બોરે લાઇટ હજુ આવી નહીં, જોઈ શકો છો. અને હજુ આપણે આવ્યા જ છીએ. પપ્પા ઠેઠ આમાં હે, જુઓ તમને દેખાડું, આર્યા પપ્પા. આપણે આવી ગયા છીએ અત્યારમાં. તો ચાલો આપણે લાઇટ આવે પછી મળીએ તમને. લાઇટ ભાઈ આવી ગઈ છે અને હવે આપણે પીવરાવાનું પણ ચાલુ કરી દીધું છે. જુઓ મમ્મીની આ નાકું વાળે છે અને આપણે અત્યારે એક રેલો બંધ કરવાનો હોય, એક બીજાનામાં જાય છે તો એ બંધ કરવાનો હોય એના પતે એટલે પછી એક બે બે આખો બોર આપણામાં જશે, એક સાહટિયામાં જશે અને એક ઓલી બાજુ અજમામાં જશે. તો ચાલો ઘડી કરીને બંધ કરી દઈએ. પપ્પા હાથ લાંબો કરે એટલે. અને ભાઈને હવે પતી ગયું પીવરાવાનું, તો આપણે જોઈએ બંધ કરી દઈએ. આમાં ચાલુ કરવાનું આપણે. ખોલી નાખીએ આ ઢાંકણું. ઢાંકણું ખોલીને હવે આપણે આમાં લગાવી દઈએ આ ઢાંકણું. શકો છો મિત્રો, આપણે હવે ઢાંકણું ફિટ કરી દીધું છે અને આ સામેલું ખોલી નાખ્યું હોય, એક આ ખુલ્લું છે, આ રી વચ્ચેલું ઢાંકણું એવું કરી નાખ્યું હોય. હવે આપણે પાછા હવે જઈએ આપણા બંબે. મિત્રો પાછા હવે આપણે મોટરની ચાપ પાડવા જ આવી છે. પપ્પા કે હવે મોટર ચાલુ કરી નાખ, કે પાણી બહુ આવશે આ બાજુ. તો ચાલો જઈએ, મોટરની ચાપ પાડી દઈએ. હજુ કૂતરું હતું છે, કૂતરું જેવું હતું હતું મિત્રો. અને કાલે આપણે જો આ લારું લઈને મૂકી દીધું છે અને જે સામે ફુવારા પડ્યા એ પણ આ ઠલવી નાખ્યા છે. તો એટલે 25 27 કેમ કે ફુવારા છે, 27 30 ફુવારા. અને બીજા આપણે આ મોટરમાં લગાવેલા છે. જુઓ પોકી ગયા આપણે બોર અને હવે ચાંપ પાડી દઈએ ફટાફટ. પાડી દીધી મિત્રો ચાપ, જોઈ શકો. પાણી આમાં વધારે જાય.
અને થોડુંક ખાઈ લઈએ હવે આપણે, પછી જઈએ એ બાજુ. ત્યાં સુધી મમ્મી ભલે નાકા વાળતી હોય, આપણે થોડુંક જમી લઈએ. તમારે ખાવું હોય તો હાલો. ફાઇનલી મિત્રો, આપણે હવે આ ખાવા બેસી ગયા, જોઈ શકો છો. આમાં છે ખીચડી, છાશ, રોટલી. ખાવા બેસી ગયા છે. હવે તમારે ખાવું હોય તો. અને ખાઈને મળીએ હવે પછી આપણે. ખાઈ બઈને હવે આપણે નીકળી ગયા છીએ પાછા અજમા બાજુ. બાપા કે હવે કે તમે કે અજમા બાજુ જતા રહો. આપણે એ ચાર સાટીઓ પીવડાવે છે અને આપણે હવે અજમા બાજુ જતા રહીએ. જોયો, મોટર ચાલુ કરી દીધી છે, જોઈ શકો છો. એટલે આપણે હવે અજમામાં નાકા વારવાના છે. એક રેલો અહીંયા જશે સાટિયામાં અને એક રેલો અહીંયા આવશે. તો ચાલો વારીએ નાકા અજમામાં, બંબે જઈને તમને મળીએ. ત્યાં સુધી જોઈ શકો અજમો કેવો થઈ ગયો જુઓ, એને મસ્ત જોરદાર. આ બાજુ પણ અજમો છે. ચાલો અહીંયા જઈને મળીએ. થોડુંક ખાઈએ, ખવાઈ બહુ ગયું છે તો વોટ કરાવવાના. નાકા મિત્રો, આપણે હવે ત્રણ નાકા બાકી રહ્યા હતા, તો જુઓ ત્રણ નાકામાં કરી નાખ્યું છે. અને હવે આપણે પાછા હાથો બદલાવાનો, તો જઈએ ઓલા જારે, અહીંયા જઈ હાથો પાથો બદલાવીએ, પછી બાજુ ચાલુ કરવાનું પાણી. તો ચાલો પાવડો લઈ લીધો હાથમાં, અહીંયા જઈને હાથો બાથો બદલાઈ નાખીએ. તો કાલનો vlog પૂરો કરવાનો આપણે બાકી રહી ગયો હતો, તો આજે પૂરો કરી દઈએ. કાલનો vlog video કેવો લાગ્યો તમે જરાક કોમેન્ટ કરી દેજો, કેમ કે કાલે પછી ચાર્જિંગ નહોતું ફોનમાં, તો પછી વિડીયોને એવું ના બનાવ્યું. તો કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરી દેજો અને મળીએ હવે બીજા બ્લોગમાં. આજે બનાવી બીજો નવો vlog, સુધી મળીએ નવા બ્લોગમાં.
I don't understand why you're thinking no. You had me at low. I don't.